પોરબંદર નો જે દરિયો છે એની સામે એક નિશ્ચિત પોઈન્ટ ઉપર જે કે આપણા દરિયા કોસ્ટ પોરબંદર કોસ્ટ થી લગભગ 185 નોટિકલ માઈલ દૂરી ઉપર છે એ જગ્યા ઉપર એક પાકિસ્તાની બોટ ગ્વાદર નીકળીને આવવાની છે અને આ ગ્વાદર નીકળીને આવવાની જે બોટ છે એની અંદર કેટલો હેરોઈન યા મેથામફેટામાઈન નો જે જથ્થો છે એ આવનાર છે અને આ બોટ આગળ કોઈ એક ઇન્ડિયન બોટ માલનો જ આપીને અને આ માલ આગળ દિલ્હી કે પંજાબ પહોંચાડવાનો છે તો આ જ્યારે બાતમી જેમ પટેલ ને એ ના સિનિયર અધિકારીઓ જોડે શેર કરી એ બાતમીના આધારે અહીંયાથી ઓપરેશન દિલ્હીની જે ટીમ છે કોસ્ટગાર્ડની સંપર્ક કરવામાં આવેલો એટીએસ તરફથી ઇન્સ્પેક્ટર પીવી દેસાઈ ઇન્સ્પેક્ટર વીએન વાઘેલા સબ ઇન્સ્પેક્ટર ગુજર સબ ઇન્સ્પેક્ટર એડી પરમાર અને સબ ઇન્સ્પેક્ટર મનીષ એ બધાની એક ટીમ બનાવવામાં આવેલી એનસીબી દિલ્હીથી પણ ટીમ જે આવેલી એ પણ પોરબંદર પહોંચી બધી ટીમ્સ ત્યાંના કોસ્ટગાર્ડના શિપમાં બોર્ડ થઈ બોર્ડ થઈને એ લોકોએ જે બાતમીવાળી જગ્યા હતી ત્યાં જઈને સર્વેલન્સ રાખ્યો રાડાર્સ અને એના જે એર જે સર્વેલન્સ કરવાનો હોય છે એ બધી રીતે આનો સર્વેલન્સ કરીને એ જે બાતમીવાળી જગ્યા ઉપર એક શંકાસ્પદ બોટ આજે અર્લી મોર્નિંગમાં જોવા મળી અને એનો બોજ ગેલેન્ટ તરીકે કામ કરતા આ બોટના ઇન્ટરસેપ્ટ કરી ચેક કરી અને ચેક કરતા એ બોટ ઉપરથી છ પાકિસ્તાની

જે અમારે પાસે હાલ સુધીની માહિતી છે એમાં ગ્વા એક સ્મગલર છે જેનું નામ હાજી મુસ્તફા છે એના દ્વારા એ માલ મોકલવામાં આવેલ હતો અને અહીંયાની જે આઈડેન્ટિટી છે એ આઈડેન્ટિટીપસી ની અંદર ફક્ત એક ચેનલ ઉપર આઈડેન્ટિટી આપેલી છે જે કી કે અહીંયાના જે માણસ છે એનો ફોર જે હતો એ મુસ્તફા થવાનો હતો

એમાં એના બહારથી કામ કરવા વાળા માણસો ઓછા મળે છે તો જે સેન્ટ્રલ એજન્સી છે સ્ટેટની એજન્સી છે એ એના જુદા જુદા પ્રયાસોથી એ પૂરા સિન્ડિકેટને કાટેલને રોકવામાં બહુ વધારે સફળ રહી છે એવું મારું માનવું છે